Vadodara શહેરમાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. દરમિયાન બપોરે બે વાગ્યાથી સતત બે કલાક સુધીમાં સડત્રીસ મિલીમીટર વરસાદ ખાબકતા સમગ્ર શહેર જળબંબાકાર બની ગયું હતું. વડોદરા શહેરના મુખ્ય માર્ગો નદીઓમાં ફેરવાઈ ગયા હતા. માર્ગો ઉપરના દુકાનદારો ચિંતામાં મુકાઈ ગયા હતા, તો બીજી બાજુ સતત વરસી રહેલા વરસાદને પગલે કોર્પોરેશન પણ ચિંતામાં મુકાઈ ગયું હતું. શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટી બાર ફૂટે પહોંચી ગઈ હતી. અનરાધાર વરસેલા વરસાદને પગલે વડોદરા શહેરના એમજી રોડ, રાવપુરા રોડ, અમદાવાદી પોળ, દાંડિયા બજાર, ચોખંડી, વાડી ટાવર, વાઘોડિયા રોડ, પરિવાર ચાર રસ્તા, ખોડિયારનગર, ગોત્રી, સુભાનપુરા, તરસાલી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. બે કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસતા રેલવે સ્ટેશનનું ગરનાળું ભરાઈ જતા સયાજીગંજ અને અલકાપુરી વચ્ચેનો સંપર્ક કપાઈ ગયો હતો. રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને એક કિલોમીટર ફરીને પોતાના નિર્ધારિત સ્થળે પહોંચવાની ફરજ પડી હતી. ઠેર ઠેર ભરાયેલા પાણીના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. અનેક જગ્યાએ વાહનો પાણીમાં બંધ થઈ ગયા હતા. ભારે વરસાદને કારણે શહેરના બજારો પર અસર જોવા મળી હતી. અનરાધાર વરસી રહેલા વરસાદને જોઈને બેઝમેન્ટમાં દુકાનો ધરાવતા વેપારીઓએ સલામતીના ભાગરૂપે નુકસાનીથી બચવા પોતાના સામાનને સલામત સ્થળે ખસેડી દીધો હતો. આજવા સરોવરના ઉપરવાસમાં એટલે કે પંચમહાલ જિલ્લામાં વરસાદ ન હોવાના કારણે કોર્પોરેશન ચિંતામુક્ત રહ્યું હતું, પરંતુ શહેરમાં પડી રહેલા ભારે વરસાદને કારણે કોર્પોરેશને તંત્રને એલર્ટ રહેવા સૂચના જારી કરી દીધી હતી. જો કે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો હતો અને વિશ્વામિત્રી નદીની સપાટી બપોરે ચાર કલાકે બાર ફૂટે પહોંચી ગઈ હતી. પૂર નિયંત્રણ રૂમમાંથી મળેલી માહિતી પ્રમાણે વડોદરા શહેરમાં સડત્રીસ મિલીમીટર, પાદરા ચોવીસ મિલીમીટર સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હોવાના અહેવાલ મળ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, Divyang Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે વાત કરવામાં આવે કે વડોદરા શહેરમાં જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે જે સ્થિતિ છે એ તમને બતાવવાનો પ્રયાસ કરીશું. હાલ જે સમગ્ર જે ગુજરાતની અંદર જે હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી મુજબ જે વરસાદ પડી રહ્યો છે ત્યારે વડોદરા શહેરના જે વિશ્વામિત્રી જે કાલાઘોડા સર્કલ છે ત્યાં આગળ જે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે એ બાર ફૂટે વહી રહી છે. તે હાલના જે દ્રશ્ય છે અમારા કેમેરામેનને કહીશું તે બતાવવાના પ્રયત્ન કરીશે કે હાલ જે કહી શકાય કે વડોદરા શહેરમાં જે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જે કહી શકાય કે જે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે એ અત્યારે તમને ઝૂમ કરીને બતાવી શકશે કે જે કેટલી છે. અત્યારે જે બાર ફૂટે જે વિશ્વામિત્રીની જળ સપાટી વહી રહી છે, એટલે વિશ્વામિત્રીમાં અત્યારે જે હાલ કહી શકાય કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે અત્યારે જે નદીને જે ઊંડી અને પહોળી કરવાની જે કામગીરી કરવામાં આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક સારી કામગીરી પણ દર્શાવવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે વડોદરા શહેરમાં છેલ્લા અઢીથી ત્રણ કલાકમાં જે વરસાદ વરસ્યો હતો ત્યારે વિશ્વામિત્રીમાં અઢીથી ત્રણ ફૂટ જેટલું જે પાણી છે તેની જળ સપાટી વધતા અત્યારે જે વિશ્વામિત્રીની જળ સપાટી છે તે બાર ફૂટે આવી પહોંચી છે. અને વડોદરા શહેરમાં જો વાત કરવામાં આવે કે જો નીચાણવાળા જે વિસ્તારો આવેલા છે, નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાઈ જવાની જે બનાવ બન્યા છે ત્યારે વાહન ચાલકોમાં પણ ક્યાંક ને ક્યાંક અટવાયા હોય છે. ત્યારે વાત કરીએ કે અત્યારે જે હાલની જે સ્થિતિ છે તે વડોદરા શહેરની જે મધ્યમાં પસાર થતી વિશ્વામિત્રીની જે જળ સપાટી છે અત્યારે બાર ફૂટે વહી રહી છે. ત્યારે કહી શકાય કે હજી જો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જો કદાચ વધુ વરસાદ પડે અને જો વિશ્વામિત્રીની જળ સપાટી વધે તેવું વધે તો કોઈ નવાઈ નહીં. હું વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.